નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર તમારા બધાનું સ્વાગત છે આપણી આ ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે તમામ માર્કેટ યાર્ડમાં જીરાનો ભાવ આજે કેવો જોવા મળ્યો છે તેના વિશેની આપણે આજે માહિતી મેળવવાની છે. તો જે ખેડૂત મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણી આ ચેનલ પર આવા જ દરરોજ વિડીયો મૂકવામાં આવે છે. તો હવે ખેડૂત મિત્રો, આપણે જીરાના ભાવની વાત કરીએ તો
સૌપ્રથમ આપણે વાત કરીએ ઊંઝા માર્કેટ યાર્ડની, તો ઊંઝા માર્કેટ યાર્ડમાં
4000થી 7000 ભાવ બોલાયો. રાજકોટ માર્કેટ યાર્ડમાં 4400થી 5190 ભાવ બોલાયો. ગોંડલ માર્કેટ યાર્ડમાં 4000થી 5376 રૂપિયા ભાવ બોલાયો. જેતપુર માર્કેટ યાર્ડમાં 4500થી 5300 ભાવ બોલાયો. બોટાદ માર્કેટ યાર્ડમાં 4375થી 5800 ભાવ બોલાયો. વાંકાનેર માર્કેટ યાર્ડમાં 3600થી 5351 ભાવ બોલાયો. અમરેલી માર્કેટ યાર્ડમાં 3400થી 5200 ભાવ બોલાયો. જસદણ માર્કેટ યાર્ડમાં 4200થી 5150 ભાવ બોલાયો. કાલાવાડ માર્કેટ યાર્ડમાં 3700થી 5025 રૂપિયા ભાવ બોલાયો. જામજોધપુર માર્કેટ યાર્ડમાં 4750થી 5250 રૂપિયા ભાવ બોલાયો. જામનગર માર્કેટ યાર્ડમાં 3000થી 5245 ભાવ બોલાયો. મહુવા માર્કેટ યાર્ડમાં 3870થી 4980 રૂપિયા ભાવ બોલાયો. જુનાગઢ માર્કેટ યાર્ડમાં 4200થી 5170 રૂપિયા ભાવ બોલાયો. મોરબી માર્કેટ યાર્ડમાં 4460થી 5250 ભાવ બોલાયો. ઉપલેટા માર્કેટ યાર્ડમાં 4320થી 5365 રૂપિયા ભાવ બોલાયો. પોરબંદર માર્કેટ યાર્ડમાં 3700થી 5025 રૂપિયા ભાવ બોલાયો. ભાવનગર માર્કેટ યાર્ડમાં 4200થી 5700 ભાવ બોલાયો. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં 4750થી 5202 રૂપિયા ભાવ બોલાયો. ધ્રોલ માર્કેટ યાર્ડમાં 4040થી 5651 રૂપિયા ભાવ બોલાયો. ભચાઉ માર્કેટ યાર્ડમાં 3955થી 4840 રૂપિયા ભાવ બોલાયો. હળવદ માર્કેટ યાર્ડમાં 4650થી 5490 રૂપિયા ભાવ બોલાયો. વિરમગાંવ માર્કેટ યાર્ડમાં 4100થી 5445 રૂપિયા ભાવ બોલાયો.
દસાડા પાટડી માર્કેટ યાર્ડમાં 3950થી 4550 રૂપિયા ભાવ બોલાયો. બાબરા માર્કેટ યાર્ડમાં 4235થી 5475 રૂપિયા ભાવ બોલાયો. ભેસાણ માર્કેટ યાર્ડમાં 4000થી 5000 ભાવ બોલાયો. લાલપુરા માર્કેટ યાર્ડમાં 3621થી 5051 રૂપિયા ભાવ બોલાયો. પાટણ માર્કેટ યાર્ડમાં 3751થી 5206 રૂપિયા ભાવ બોલાયો. રાધનપુર માર્કેટ યાર્ડમાં 4200થી 5720 રૂપિયા ભાવ બોલાયો. સાણંદ માર્કેટ યાર્ડમાં 4800થી 5350 રૂપિયા ભાવ બોલાયો. વાવ માર્કેટ યાર્ડમાં 3000થી 5200 રૂપિયા ભાવ બોલાયો. સમી માર્કેટ યાર્ડમાં 4500થી 5750 રૂપિયા ભાવ બોલાયો. થરાદ માર્કેટ યાર્ડમાં 4951થી 5271 રૂપિયા ભાવ બોલાયો. તળાજા માર્કેટ યાર્ડમાં 4000થી 5100 રૂપિયા ભાવ બોલાયો. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં 4200થી 5100 રૂપિયા ભાવ બોલાયો અને છેલ્લે ધોરાજી માર્કેટ યાર્ડમાં 3890થી 5752 રૂપિયા ભાવ બોલાયો હતો.
તો આ હતા ગુજરાતના માર્કેટ યાર્ડના આજના તાજા જીરુના ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.